હિમાચલ પ્રદેશના મનાલીની વાત કરીએ, મનાલીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે બરફ વરસી રહ્યો છે. સતત થઈ રહેલા બરફના કારણે બરફ વર્ષાના કારણે અનેક વિસ્તારોમાં બરફની ચાદર પથરાઈ ગઈ. સોલંગ વેલીમાં છ ઇંચ અને અટલ ટનલના સાઉથ પોર્ટલમાં બે ફૂટ જેટલો વરસાદ વરસ્યો. રસ્તા પર બરફના થર જામી જતા મનાલી પ્રશાસને સોલંગથી અટલ ટનલ જવાનો રસ્તો બંધ કરી દીધો છે. હજુ પણ હવામાન વિભાગે ભારે હિમવર્ષાની આગાહી કરી છે, જેના કારણે સ્થાનિક લોકોની મુશ્કેલીમાં વધારો થવાનો છે. તો ભારે હિમવર્ષાના કારણે કાશ્મીરની વાત કરો કે હિમાચલ પ્રદેશની વાત કરો, બરફની ચાદર જ્યાં જુઓ ત્યાં સફેદ બરફ જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યા છે. જો કે અહીંયા આવતા પ્રવાસીઓમાં હાલ તો ખુશી પણ જોવા મળી રહી છે. આપ આ દ્રશ્યો જુઓ, કઈ રીતે ઝાડથી લઈને વૃક્ષોથી લઈને રસ્તાઓ પર અને ઘરો પર માત્ર ને માત્ર બરફ જોવા મળી રહ્યો છે. બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લાગશે એક જ સ્થળ છે, પણ આ એક સ્થળ નથી. એક જમ્મુ કાશ્મીરનો ઉત્તરી ભાગ છે અને બીજી તરફ આપ હિમાચલ પ્રદેશના મનાલીના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ભારે હિમવર્ષાના કારણે હાલ તો સૌંદર્ય ખીલી ઉઠ્યું છે.